નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના પ્લોટમાં આવ્યા છીએ. તે ભાઈ આ મગફળીની અંદર આપણે આયુષી કંપનીનું FLORIS, એનું આપણે મગફળીમાં પુષ્કળ પ્રમાણમાં ઘાસ હતું, તો તેના મેં એને આ સ્પ્રે કર્યો હતો. તેનું રિઝલ્ટ એ ભાઈને કેવું મળ્યું તે ભાઈ આપને બતાવશે. ભાઈ, તમારો પરિચય, તમારું નામ?
અમારું ગામ ચોપડવા, આલા ચોપડવા ગામ વાડી ને નામ કાળુભાઈ.
તો તમને હવે આ દવા બારામાં થોડુંક બતાવો ને ભાઈ.
દવા માટે આપણે સારું રિઝલ્ટ મળ્યું છે. આ દવા છાંટવાથી આપણે ખડબડ ઘાસ બાસ બધું ભરી ગયું છે.
તો તમે હવે આગળ ખેડૂત મિત્રોને કેવી ભલામણ આપશો દવા છાંટવા માટે?
દવા માટે આપણે એમ માનીએ કે આનું સારું રિઝલ્ટ આવે એટલા માટે આ દવા સારી છે.
તો તમે આ જોઈ શકો છો કે ઘાસ તો દેખાતું જ નથી. તો આપ સૌને એક અપીલ કરું છું, આ એક સારામાં સારી દવા છે. તો આપ સૌ ઘાસ મગફળીની અંદર હોય પુષ્કળ પ્રમાણમાં, તો તમે આ કંપનીનું છાંટી શકો છો. અસ્તુ.